Welcome back. અમદાવાદમાં ગુનેગારોની હવે ખેર નથી. શહેરમાં ગુનાખોરીને ડામવા પોલીસ સજ્જ બની છે. વધતા ગુનાઓને કાબૂમાં લેવા પોલીસે ટાસ્ક ફોર્સની રચના કરી છે. ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરાશે. દરેક પોલીસકર્મીને સુરક્ષા એપનો ઉપયોગ કરવા સૂચનો આપવામાં આવ્યા છે. નિર્ભયા પ્રોજેક્ટ અંતર્ગત બનાવવામાં આવી છે અનેક એપ અને શી ટીમને પણ સિનિયર સિટીઝનના રેગ્યુલર સંપર્કમાં રહેવાની સૂચના અપાઈ છે. સિનિયર સિટીઝનને પણ સુરક્ષા એપનો ઉપયોગ કરવા વિનંતી કરાશે. સુરક્ષા એપમાં દરેક ગુનેગારોનો એઆઈથી ડેટા રખાયો છે. પોલીસ માટે કેસને ઉકેલવો સરળ બનશે. આ ટાસ્ક ફોર્સમાં તેર અધિકારીઓનો સમાવેશ કરાયો છે અને દર પંદર દિવસે ટાસ્ક ફોર્સ કામગીરી અંગે ચર્ચા કરશે.
ahmedabad શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તેને કંટ્રોલમાં કરવા માટે ahmedabad શહેર પોલીસ દ્વારા એક ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. આ ઉપરાંત જે પણ અસામાજિક તત્વો છે તેઓની સામે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. દિવસે ને દિવસે અલગ અલગ ઝોનમાં, અલગ અલગ ડિવિઝનોની અંદર કોમ્બિંગ પણ કરવામાં આવી રહ્યું છે, સરપ્રાઇઝ ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર મામલે વાતચીત કરવા માટે આપણી સાથે પોલીસ અધિકારી અજયકુમાર ચૌધરી સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, ખાસ કરીને જે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે, કઈ રીતે આ ટાસ્ક ફોર્સ કામ કરશે, કોના સુપરવિઝનમાં કામ કરવામાં આવશે અને આખી જે વ્યૂહરચના કરવામાં આવી છે એ કઈ રીતની છે?
એ હાલમાં જે આઈસીસી છે, Integrated Control and Command Centre, C P office ખાતે છે, ત્યાં અમે જે વર્લ્ડ ક્લાસ IT systems જે લગાવ્યા છીએ, જૈસે એફઆરએસ સિસ્ટમ છે, વિડીયો મેનેજમેન્ટ છે, વિડીયો સમરાઇઝેશન છે અને એ સિવાય ફોરેન્સિક એપ્લિકેશન્સ. તો એ જે IT products છે એના પ્રોપર યુઝ માટે અને ઇમ્પ્લિમેન્ટેશન માટે અને એનાથી જેટલા મેક્સિમમ પોલીસ લેવરેજ લઈ શકે છે એના માટે ડીસીપી કંટ્રોલ રૂમના સુપરવિઝનમાં ટેકનિકલ અધિકારીઓને એક સીપી સાહેબે ટાસ્ક ફોર્સ બનાવ્યા છે, જેમાં એ ટાસ્ક ફોર્સ દર બે અઠવાડિયે મળશે અને આઈટીને કેવી રીતે પોલીસ ઓફિસર્સ અને જવાન જરા વધારામાં વધારે ઉપયોગ કરી ને ગુના ડિટેક્ટ કરશે, લો એન્ડ ઓર્ડર કંટ્રોલ કરશે અને પોલીસ IT સેવી બની રહે અને ડેટા ઇન્ટેલિજન્ટ પોલીસિંગ થાય એના માટે.
સર, ખાસ કરીને આ જે સિસ્ટમ છે તે લોકોને કઈ રીતે ઉપયોગી બનશે અને પોલીસ માટે કઈ રીતે ઉપયોગી બની રહેશે?
એ પોલીસ ઝડપથી ડિટેક્ટ કરશે ગુના અને જે નાસતા ફરતા આરોપીઓ છે, કોઈ ક્રિમિનલ્સ છે, હિસ્ટ્રી શીટર છે, એ જાહેરમાં દેખાશે તો એઆઈ બેસ્ડ કેમેરા એને પકડી પાડશે.
ahmedabad શહેરમાં વધતી ગુનાખોરીની પ્રવૃત્તિને લઈ પોલીસ દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરાયું. સમગ્ર શહેરમાં અનેક જગ્યા પર નાકા પોઈન્ટ બનાવાયા છે. પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગેરકાયદેસર વસ્તુ મળવાને લઈ કેસ કરવાની પણ કાર્યવાહી હાથ ધરાઈ. ડીસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ કોમ્બિંગમાં જોડાયા.
ahmedabad શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર કાબુ મેળવવા માટે શહેર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર કોમ્બિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. છેલ્લા કેટલાય દિવસથી પોલીસ દ્વારા સરપ્રાઇઝ વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર સોમવારે મોડી સાંજે પણ પોલીસ દ્વારા ખાસ કરીને સમગ્ર શહેરની અંદર એક કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અલગ અલગ નાકા પોઈન્ટો બનાવવામાં આવ્યા હતા અને તમામ જગ્યાએ ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા અને તેમના દ્વારા જે પણ શંકાસ્પદ વાહનો છે તે વાહનોને ચેક કરવામાં આવ્યા હતા, વાહનોના સરસામાનની તપાસ કરવામાં આવી હતી અને જો કોઈ પણ વ્યક્તિ નશીલા દ્રવ્યોનું સેવન કર્યું હોવાની શંકા જાય તો તેને બ્રેથ એનાલાઇઝર દ્વારા પણ તપાસવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે, આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો કે અલગ અલગ જગ્યાએ આ રીતે નાકા પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે અને પોલીસ સઘન ચેકિંગમાં જોડાઈ છે. મહત્વની વાત તો એ છે કે છેલ્લા કેટલાક દિવસોથી જે પ્રકારે ahmedabad શહેરની અંદર એક પછી એક બનાવો સામે આવ્યા હતા અને જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હતી, ત્યારબાદ જે અસામાજિક તત્વો સામે કાયદેસર કાર્યવાહી કરવા માટે, કડક કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા આ પ્રકારે સરપ્રાઇઝ વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરામેન નિલેશ સોસા સાથે Rutvij Soni, news eighteen Gujarati, Ahmedabad.
Surat police આવી એક્શન મોડમાં. રાત્રિ દરમિયાન સ્પેશિયલ કોમ્બિંગનું આયોજન હાથ ધરાયું. સોથી વધુ પોલીસ કર્મીઓ કોમ્બિંગમાં જોડાયા. ફિઝિકલ વાયોલન્સ સાથે જોડાયેલા આરોપીઓને ત્યાં પણ દરોડા પાડ્યા. દરેક આરોપીઓના ઘરમાં જઈને તપાસ કરવામાં આવી રહી છે અને પીએસઆઈના નેતૃત્વમાં અલગ અલગ ટીમો પણ બનાવાઈ. આરોપી હાલમાં શું કરી રહ્યો છે અને ઘરમાં છે કે કેમ એ અંગે પણ તપાસ કરવામાં આવી. મોડી રાત સુધી તપાસ હાથ ધરાઈ હતી. તો દરેક આરોપીઓના ઘરે જઈને દરોડા પાડવામાં આવ્યા અને આરોપી ઘરે છે કે બહાર છે, ક્યાં ગયો છે એની પણ તપાસ કરવામાં આવી. એક કોમ્બિંગ કરવામાં આવ્યું અને આખી રાત સુધી આ કોમ્બિંગ ચાલ્યું હતું, જેમાં દરેક એરિયા વાઇઝ પીઆઈની એક અલગ અલગ ટીમ હતી જે અલગ અલગ શહેરોમાં આ પ્રકારે કોમ્બિંગ કરતી જોવા મળી. સૌથી વધારે પોલીસકર્મીઓ આ કોમ્બિંગમાં જોડાયા હતા. ફિઝિકલ વાયોલન્સના આરોપીઓના ઘરે તપાસ કરવામાં આવી.
જે વિસ્તારમાં ગુનેગારી કરતા તત્વો છે એના ઉપર કંટ્રોલ રાખવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પેશિયલ કોમ્બિંગમાં અમે બે હજાર ચોવીસમાં જે લોકો ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમમાં જોડાયેલા છે, આ પ્રકારના આરોપીઓને શોધી અને તેઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે.
આજે છવ્વીસ નવેમ્બર શ્વેત ક્રાંતિના જનક ડોક્ટર વર્ગીસ કુરિયનની એકસો ચારમી જન્મ જયંતિ, જેને નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આણંદના ઇરમા કેમ્પસ ખાતેથી ઇરમાના પ્રોફેસર આણંદ વેંકટેશ, એસપી ગૌરવ જસાણી સહિતના અગ્રણીઓએ સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું. સાયકલ રેલી ઇરમામાંથી પ્રસ્થાન કરી આનંદાલય, એનડીડીબી, વિદ્યા ડેરી, જીસીએમએમએફથી અમૂલ ડેરી ખાતે પહોંચી ગઈ હતી, જ્યાં અમૂલના અધિકારીઓ અને સાયકલ યાત્રીઓએ ડોક્ટર વર્ગીસ કુરિયનની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી. આ રેલીમાં ત્રણસોથી વધુ સાયકલ યાત્રીઓ જોડાયા.
सरदार वल्लभ भाई पटेल ने रास्ता दिखाया और त्रिभुवनदास पटेल साहब ने सब कुछ न्यौछावर किया और उसके बाद में जिस राह पर वर्गीज कुरियन साहब रहे चले, उसके हिसाब से आज अमूल एक विश्व विश्व स्तरीय ब्रांड बन गया है। और अमूल न केवल फार्मर्स के लिए काम करता है, बल्कि फार्मर्स को अच्छी प्राइस दूध की प्रोवाइड करता है। जहां पर ये शुरुआत दो सौ लीटर पर डे से हुई थी और आज न जाने कितने मिलियन मिल्क का रोज संपादन होता है।
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.
વાટ.
સુરતમાં બીઆરટીએસ બસના ડ્રાઈવરો જાહેરમાં ઝઘડી પડ્યા હતા. સુરતના વરાછા વિસ્તારમાં બસના ચાલકો વચ્ચે બસ ચલાવવા બાબતે માથાકૂટ થઈ. આગળ ચલાવતો બીઆરટીએસ બસ ડ્રાઈવર ધીમે ધીમે ચલાવતા પાછળ આવતા બસ ચાલકનો પિત્તો ગયો. પાછળથી આવતા બીઆરટીએસ બસ ડ્રાઈવરે સતત હોર્ન મારીને આગળ જતા બસના ચાલકને પરેશાન કર્યો હતો, જેને લઈને બંને વચ્ચે બોલાચાલી મારામારીમાં પરિવર્તિત થઈ ગઈ હતી. વરાછા ખાતે સુરત સુપર સ્ટોરની સામે જ રસ્તા વચ્ચે બસ ઊભી રાખી બબાલ કરી હતી. બસ ઊભી રાખીને બંને ડ્રાઈવરો મારામારી કરવા લાગ્યા. એક બસના ડ્રાઈવરે અન્ય બસના ડ્રાઈવરને પહેલા બે તમાચા માર્યા તો બીજો બસ ડ્રાઈવર બસમાંથી લોખંડના પાઇપનો ફટકો કાઢી પાછળ મારવા દોડ્યો. રોડ પર ઝઘડાના કારણે લોકો ડરી ગયા હતા, મુસાફરો પરેશાન થયા હતા. કપાસનું વાવેતર કરનાર ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જેતપુર પંથકમાં કપાસના યોગ્ય ભાવ ન મળતા જગતનો તાત નિરાશ થયો છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવેલા ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા નિરાશ દેખાયા. યાર્ડમાં એક મણ કપાસના ભાવ બારસોથી ચૌદસો રૂપિયા મળી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે તેમને મજૂરી, વાવેતરનો ખર્ચ પણ માથે પડી રહ્યો છે. આ વખતે અતિવૃષ્ટિના કારણે પાકને નુકસાન થયું છે. ઉપરથી કપાસમાં ઈયળ અને રોગ આવતા ખૂબ જ ઓછો ઉતારો થઈ રહ્યો છે. હાલ કપાસમાં રાતડ, થીપ્સ અને ચરમી નામનો રોગ આવ્યો છે. એવામાં પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કપાસની ટેકાના ભાવે ખરીદી થાય અને એક મણ કપાસના બે હજાર ભાવ મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં ખાતરની તંગી છે. ખેડૂતો ખાતર માટે લાઇનમાં ઉભા રહીને થાકી ગયા છે. ધર્મના ધક્કા થાય છે છતાં ખાતર મળતું નથી. ત્યારે કોડીનાર પંથકમાં પણ ખાતરને લઈને ખેડૂતો કંટાળી ગયા છે. ત્યારે લાંબા સમય બાદ કોડીનારમાં ડીએપી ખાતરનો ટ્રક આવતા સવારથી જ લાઇનમાં ઉભેલા ખેડૂતોએ ખાતર માટે રીતસરની પડાપડી કરી. એક મહિના બાદ કોડીનારના ખાતર ડેપોમાં ખાતર આવ્યું હતું, જેને લઈને ખેડૂતોમાં ખુશી વ્યાપી હતી. ખેડૂતોના ચહેરા મલકાયા હતા. ખાતર લેવા આવેલા મોટી સંખ્યામાં ખેડૂતોએ જાણે બીજી વાર ખાતર નહીં મળે તે રીતે લૂંટફાટ મચાવી હતી. મહિલાઓએ પણ ખાતર માટે પડાપડી કરી હતી. ખાતર ડેપો બહાર બે બે લાઇન લગાવી દીધી હતી. ખાતર વિતરણ કરતા કરતા વિતરકને પરસેવો છૂટી ગયો હતો. ભાવનગરના ધોલેરા રોડ પર પૂરપાટ જતી ખાનગી બસ બે થી ત્રણ ગોથા મારી ગઈ હતી. ધોલેરા ભાવનગર રોડ પર પૂરપાટ જતી ખાનગી બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ગઈ હતી. ભાવનગરથી ahmedabad જતી ટ્રાવેલ્સ બસનો અકસ્માત થયો હતો. ખાનગી બસ રોડ પર પલટીને નીચે ખાબકી હતી. બસ એટલી સ્પીડમાં હતી કે બસ પલટી મારી ગયા બાદ બે થી ત્રણ ગોથા મારી ગઈ હતી, જેથી બસમાં સવાર મુસાફરોની ચિચિયારીઓથી રોડ ગુંજી ઉઠ્યો હતો. પાંચથી વધુ લોકોને ઈજા પહોંચી હતી. રોડ પર અકસ્માતના કારણે ટ્રાફિક જામ થયો હતો. ધોલેરા અને પીપળી તેમજ ધંધુકા એમ ત્રણ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા. આ તરફ ધંધુકા ધોલેરા રોડ પર કાર પલટી ગઈ. અકસ્માતમાં એકનું મોત થયું, જ્યારે પાંચને ઈજા પહોંચી. પૂરપાટ આવતી કાર ધંધુકા ધોલેરા રોડ પર અલિયાસર મહાદેવ મંદિર પાસે રોડની સાઈડ પલટી ખાઈ ગઈ હતી. ઇજાગ્રસ્તોને ધંધુકા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
બોટાદના જૂના સ્વામિનારાયણ મંદિરમાં પાર્ક કરેલા એક્ટિવામાંથી ચોરી થઈ છે.